ભાઈ મોટો છે અને બેન નાની છે ધીમે ધીમે સમય વ્યતીત થયો પણ ભાગ્યની રેખા હોય એવી લખાયેલી બાબ કે નાનપણની અંદર આ બેન ભાઈ બે નાના છે અને એ સમયે મા બાપનું મૃત્યુ થાય છે માં બાપ મૃત્યુ પામ્યા છે એટલો લાડ લડાવે એટલો હેત કરે એક વાતનું ધ્યાન એની બેનનું રાખે છે જાણે મા બાપનું બેઉ પાત્ર પોતે ભાઈ ભજવતો હોય ને આટલી એની એની કાળજી રાખે છે એક જાતની એને ખામી ન આવે એટલું ધ્યાન એની બેનનું રાખે ધીમે ધીમે સમય પસાર થઈ ગયો બહુ સંક્ષિપ્ત કથા આપણે કહું વિશેક વર્ષની આવરદા ગોરા મૈયાની થઈ એટલે એના પરિવારના જે સભ્યો હતા એમની ઈચ્છા થઈ કે હવે બસ આને લગ્ન કરી દઈએ અને ગોરા મૈયાના લગ્ન નક્કી થયા એની સગાઈ થઈ એની શાદી થઈ પરણિતા પરણીને ઘરમાં આવી છે એને સાંભળ્યું હતું કે મારો જેની હારે મારો લગ્ન થવાનો મારી હારે જેનો વિવાહ થવાનો એને એક બેન છે અને બહુ એને હેતથી રાખે છે આવું સાંભળ્યું હતું પણ ઘરમાં આવ્યું ને એ ઘરમાં આવેલી પરણિતાએ આજે તો નજરે જોયું કેટલા લાડ લડાવે છે પોતાની બેનને બહુ લાડ લડાવે આ જોયું એક વખતના ના સમય બન્યું એવું ગોરામિયાની બેન ગોરાબાનું આંગણામાં રમે છે અને ઓસરીના કોરે ગોરામિયા બેઠા બેઠા જુએ છે ની બેનની આ બધી રમતોને અને એ સમય બરાબર એમના પત્ની ત્યાં આવ્યા છે એને એમ હતું કે એમની બેન રમે છે ને તો ચાલ મારા પતિ સાથે થોડીક પ્રેમની વાતો કરી લઉં લગ્ન કરીને આવી છું તો થોડીક જંખના હતી એટલે લગ્નની એ પ્રેમની વાતો કરવા માટે એના પત્ની આવીને એની પાસે બેઠા છે પણ એના પ્રેમની વાતો મૂક પડતી અને ગોરામીયાએ તો એને એ જ વાત કરી સાંભળ્યું મારી બેનને કોઈ વાતનું ખામી તો નથી રહેતી ને તમે એને બરાબર જમાડો છો ને તમને ખ્યાલ છે મારી બેનને આ શાક નથી વાવતું આટલી બધી સાર સંભાળ આટલો બધો હેત આટલો બધો લાડ ને જોઈ થોડી ઈર્ષા આવે છે હું આપ અત્યારની તમામ માતાઓને કહું સાહેબ તમારી લગ્ન જીવનમાં તમે જ્યારે સસરાના ઘરે જાઓ અને કદાચ તમારો પતિ એની બેન સાથે ખૂબ ભાવથી રહેતો હોય એમાં ઈર્ષા ન કરશો કારણ આ તો જેને ભાગ્યમાં હોય ને એને બેનનો અને ભાગ્યમાં હોય એને જ ભાઈનો પ્રેમ સાંપળો હોય માટે ઈર્ષા ન કરવી સાહેબ ઈર્ષા ન કરવી એને અને અત્યારની અત્યારના તમામ યુવાનોને એક વાત તો ચોક્કસ કહીશ કે જ્યારે તમારી અને તમારી બેન તમને રાખડી બાંધે ને તો રાખડીના બદલામાં શું દેવું ને એ તમારી પત્નીને ન પૂછો ને તો એમાં વધારે આનંદ હશે સાહેબ એમાં પૂછવાની જરૂર નથી તમારે કદાચ બેન સાસરે ગયું હોય અને બેન ના ઘરની અંદર કદાચ કોઈ દુઃખ આવે અને કદાચ પત્નીને પૂછ્યા વગર તમે મદદ કરી નાખો ને તો પણ ઠાકુર તમારા રાજી રહેશે સાહેબ પત્નીને પૂછવાની જરૂર એમાં શું થયું સાહેબ હું તો એટલું ચોક્કસ કહું કે તમે કદાચ તમારી બેન ને ગમે તેટલું આપો ને તો તમારી બેન તમારા માટે જેટલું મૂકીને ગઈ છે ને એમાંનો દસમો ભાગે તમે એને જિંદગીભર નથી આપી શકતા સાહેબ

વૈવિશાળ માટે બહુ સબંધો જોયા બહુ સંબંધો જોયા પણ ભાઈની કોઈ ઈચ્છા નથી કે મારી બેન સાસરે જાય પણ આમ પણ એક સમાજનો નિયમ છે સાહેબ બેન ગમે તેવડી હોય અને બેન મોટી થાય ગમે તેટલો લાડ હોય ગમે તેટલો પ્રેમ હોય ગમે તેટલી વાલી હોય પણ દીકરી અંતે શોભે તો સાસરીએ છે બેન યુવાન થઈ અને એ યુવાનીમાં એની સગાઈ માટે મૃત્યુ જોવે છે જોતા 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 અંદર એમનું વિશાળ થયું સગાઈ થઈ ગઈ લગ્ન થયા સૌ લોકો આનંદ કરે એ લગ્નમાં જેટલા પણ લોકો એ લગ્નમાં આવ્યા છે આખું ગામ આનંદ કરે તમામ એ સગા સંબંધીઓ આનંદ કરે પણ એક માણસે ખૂણામાં બેઠો બેઠો રડે છે મારી બેન આજ છોડીને વૈજાશે મારી બેન આજ મને છોડીને બીજો કોઈ સાહેબ ગોરા મિયા પોતે એની બેનના દુઃખમાં રડે છે મારી બેન જતી રહેશે આખું ગામ આનંદ કરે ભારે હૈયે બેન ગોરાબાનું વિદાય કરી છે સમય હતો એ સમયમાં દસ દિવસના વાણા વીતે પછી 11મા દિવસે બેનને મળવા અને બેનને તેડવા જવાત 11મા દિવસનો સમય થયો અને બેનને મળવા માટે જાય છે ઘોડી પર સવાર થઈ અને ગોરા મિયા મળવા માટે જાય છે બેન એને આવવાની રાહ જોવે છે બેન પણ બરાબર આંગણામાં ઊભી છે આંખો ઉપર ને જવા રાખી રાખીને જોવે છે કે મારો ભાઈ હમણાં આવશે મારો વીર હમણાં આવશે અને બરાબર એ ઘોડી આવી અને આવીને આવીનું રહી અને એ જ સમયે ભાઈ નીચે ઉતરે છે જ્યાં ઉપર જવા જાય ત્યાં બેણે આંગણામાંથી જ એના ઓવાળના લઈ અને દસ આંગળાના ટચાકિયા ફોડ્યા છે કેટલો પ્રેમ નીતરતો હોય સાહેબ એ આંગળાના ટચક્યા ફૂટે ત્યારે કેટલો કેટલો આમ આમ ક્યારેક ક્યારેક તો કોઈક બેન આમ ઓવરણા લઈને તો દુખણામાં એ એ ઓવરણામાં દસ આંગળાઓના ટચક્યા ફૂટે તો આપણે શું કહીએ બહુ વાલો છો તને તો સાહેબ માંડી વીર કોને ન વાલો એક દિવસ બે દિવસ બેનનો ઘરવાળો પણ એટલો જ સારા સ્વભાવનો હતો કે એને પણ ગોરામિયા સાથે એટલી ભાઈબંધી આમ આમ એટલી આત્મીતા થઈ ગઈ કે ગોરામિયા જવાની વાત કરે ને તો ફરી પાછા કે તમે આજ રોકાઈ જાઓ ને બનાવી એને રોકતા રહી છે પણ બન્યું છે એવું કે પાંચ દિવસના દાડા વીતી ગયા અને હજી ગોરા મિયા રોકાણા છે એટલે આ બધાને કોઈને વાંધો ન આવ્યો પણ ગોરા બાનુની નણંદબા હતા એણે જરા ગોરા બાનુને મેણું માર્યું કે ભાભી મા આ તમે તમારા ભાઈ બે મારા ભાઈને વરીને આવ્યા છો તમે બે અહીંયા મારા ઘર માર્યો છો મેણું માર્યું બેણે પોતાના ભાઈને વાત કરી ગોરા મિયાથી જવાનું થયું પણ એ દુઃખ સહન ન થતું એટલે જ્યારે આગલી આવતીકાલ સવારમાં જવાનું છે એટલે આગલી રાતે તમામ વ્યક્તિઓને ભેગા બેસાડી અને પોતાનો એક વિચાર એને રજૂ કરવો છે પણ હું શું કહું મારે કેવી રીતે એને એ વિચારને રજૂ કેમ કરવો અને અંતે એક વિચાર આવ્યો અને એ વિચાર રજૂ કરતા કહે છે કે

અરે પણ ગોરામિયા એનાથી શું ફાયદો એની બેન ગોરાબાનું બેઠી છે એ કહે છે જીદાજી મિનારા તો મિનારાની એ સીડીઓ ચડીને ઉપરના કાંગરે આવી અને મારી બેન દીવો લોલિયાળામાં કરશે એ કાંગરે અને હું પીપરાળામાં કરીશ આ બે એકબીજાના દીવાઓ જોઈ લેશું ને તો પણ અમને મેળાનું હેઠ પ્રાપ્ત થઈ જશે અમને એક મિનારા ચડવા ગયો અમારા અમે અમે બેન ભાઈનો એક ને અમે મળ્યા હોવાનું અમને હેત થશે મારી બેન વગર નહીં રહી શકું બહુ સંક્ષિપ્ત કથા કહું તો પીપરાળામાં અને લોલિયાણામાં બેયમાં મિનારાઓ ચડ્યા સાંજની સંધ્યા થાય અને એ જ સમયે આ બાજુ ભાઈ અને પેલા મિનારા ઉપર બેન એક દીવો લઈને આવે દીવો જુએ એટલે માડી જાગ્યો વીર મને મળી ગયો અને મારી બેન મને મળી ગઈ લાડકી મને મળી ગઈ આ હેત રાખીને ફરી પાછા નીચે ઉતરે એક માત્ર નિયમ રાખ્યો તો જ્યાં સુધી દીવા ન જોઈ લઈએ ને ત્યાં સુધી સાંજ ભોજન ન કરવું કેટલો પ્રેમ છે આ ભાઈ અને બહેનનો સાહેબ અદભુત ઘટના છે ને સત્ય ઘટના છે અને એમાંની અંદર બરાબર એક વખતના સમય બન્યું એવું કે ગોરામિયા ને બહાર ગામતરે જવાનું થયું બરાબર અષાઢ મહિનો છે છે એટલે પણ પત્નીને સાંભળ્યું કદાચ મારે આવામાં મોડું થાય ને તો સંધ્યાના સમયે તમે મિનારા ઉપર દીવો કરવાનું ન ભૂલતા હો મારી બેન રાહ જોતી હશે ત્યાં સુધી જમશે નહી ગોરામિયા ગામત્રે ગયા ગામત્રાણી અંદર એને સમય ઘણો વ્યતીત થઈ ગયો અને શાંત થવા આવી હજી ઘરે આવ્યા નથી અને આ બાજુ એના પત્ની કામમાં ને કામમાં ભૂલી ગયા અને એમાં બરાબર થાકી ગયા હતા એટલે આડે પડખે થયા અને એની નીંદર આવી ગઈ સાલની સંધ્યા ઢળી ચૂકી આ બાજુ ગોરાબાનું બરાબર ઉપર આવ્યા છે મિનારા ઉપર દીવો લઈને આવે છે પોતાનો દીવો ઝળહળતો છે પણ સામેના મિનારા ઉપર કોઈ દીવો નથી સામેના મિનારા ઉપર કોઈ દીવો નથી અને એ જ સમયે ગોરાબાનુએ નક્કી કરી લીધું કે આ જ મારા ભાઈના મિનારા ઉપર દીવો નથી ને તો કદાચ મારો ભાઈ આ ધરતીમાં નહીં રહ્યો હોય તો જ દીવો ન હોય નહીં તો મારો ભાઈ આ ધરતીમાં હોય તો આ ગોરાબાનુનો દીવો બતાવવા વગર ન રહે આટલું બોલ્યા આટલું સમજ્યા મનમાં નિર્ણય કરી લીધો અને એ જ સમયે ગોરાબાનુએ નિર્ણય કર્યો કે જો મારો ભાઈ આ ધરતીમાં ન રહ્યો હોય તો હવે મારા ભાઈ વગર હું શું કરું અને એટલે અંતરમાંથી આવકાર નાખ્યો અંતરમાંથી નાદ કર્યો કે હે ભાઈ હે વીરા હું પણ આવું છું તને એકલો નહીં જવા દઉં અને એ સમયે દિવાની અંદર પૂરેલું દિવેલ પણ ખૂટતું ગયું અને ગોરાબાનું ગોરાબાનુના હૃદયની અંદર ધીરજ પણ ખૂટી ગઈ સાહેબ ધીરજ ખૂટી ગઈ એટલી ખૂટી ગઈ કે મનમાં નક્કી કરી લીધું મારો ભાઈ આ ધરતીમાં નથી રહ્યો એટલે લોલિયાણાના એ મિનારા ઉપરથી ગોરાબાનું એ પોતાના ભાઈની પાછળ ત્યાંથી પોતાનું શરીર પડતું મૂક્યું નીચે પડે છે અને પોતાનો દેહ ત્યાગ થયો ભાઈના વિયોગમાં એ બેણે પોતાનું દેહ ત્યાગ કરી દીધું છે ઘટના હવે બની છે રાતનો સમય થયો અને બરાબર ગોરામિયા ઘરે આવે છે આવતાની સાથે પહેલો વેલો પ્રશ્ન કર્યો સાંભળ્યું આ રાત થઈ ગઈ સંધ્યાનો સમય વીતી ગયો તમે પેલો દીવો કરવાનો ભૂલી તો નથી ગયા ને દીવો કરવાનો ભૂલી નથી ગયા એટલા શબ્દો સાંભળ્યા અને ગોરામિયાના પત્નીને યાદ આવ્યું હું તો ભૂલી ગઈ અરે રે રે હું તો કામમાં ભૂલી ગઈ ગોરામિયા એકદમ દીવો તૈયાર કર્યો અને એક પછી એક સીડી છે રોજનો ક્રમ હતો એ મિનારા ચડવાનો પણ આજ એક એક પછી દાદરો બહુ દૂર મીનારા ઉપર જૈન જ્યાં દીવો કરી નું ઘો રે છે તો સામેના મિનારા ઉપર નથી દીવો દેખાતો એટલે ગોરામી એ નક્કી કરી લીધું કે મારી બેન જ્યાં સુધી દીવો ન જોવે ત્યાં સુધી નીચે ન જાય અને આજ મારી બેનના મિનારા ઉપર દીવો નથી તો કદાચ મારી બેન આ ધરતીમાં નહીં રહી હોય આવું નક્કી કરી અને ગોરામીએ પણ પોતાની બેન નથી રહ્યા દુનિયામાં આવું નક્કી કરી અને પોતે મિનારા ઉપરથી પોતે છલાંગ લગાવી પોતાનું શરીર પડતું મૂક્યું અને પોતાની બેન સાથે પોતે પણ જન્નતના દરવાજાઓમાં સાહેબ બેન અને ભાઈ બે વિદાય થયા મારો કહેવાનો ભાવાર્થ છે કે બેનની પાછળ ભાઈ અને ભાઈની પાછળ બેન આ બેવે એકબીજાનો પ્રાણ ત્યાગી દીધો આ ભાઈ અને બેનનો પવિત્ર બંધનનો નાતો છે પવિત્ર તહેવાર છે એવો આજા પવિત્ર બંધનનો નાતો કેટલો પ્રેમ કેટલો લાડ હોય સાહેબ એટલે બે પંક્તિ એ દીકરી માટે ગાવી ગળમે સાહેબ કોણ હલાવે લીંબડી કોણ ઝુલાવે પીપળી ભાઈની બેની લાડકી

બંધનનો આ નાતો આજ આપ સૌ લોકો સૌના ભાઈને રાખડી બાંધી અને કેટલું કહેવું હશે કે આજ મારો ભાઈ ઘણું જીવે મારો ભાઈ ખૂબ નિરોગી રહે એને ખૂબ સંપદા માણે